સુરત જિલ્લાના ઝંખવાવ ગામમાં ગૌરક્ષક પર કરાયેલા જીવલેણ હુમલાને લઈ ગૌરક્ષકને તાત્કાલિક સુરક્ષા આપવાની સાથે ગૌરક્ષક પર હુમલો કરનારાઓને ઝડપી પાડી કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ છે. સુરતમાં શ્રી 1008 જય નંદી મહારાજ જીવદયા ટ્રસ્ટ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું અને જણાવાયું હતું કે સુરત જિલ્લાના ઝંખવાવ ગામ ખાતે ગૌરક્ષક જય પટેલ નાગરાજ પર ગૌ હત્યારાઓ દ્વારા જાનથી મારી નાખવાનો પ્રયાસ કરાયો હતો, જેથી તાત્કાલિક ગૌરક્ષક જય પટેલ નાગરાજને સુરક્ષા આપવામાં આવે, સાથે ગૌરક્ષક જય પટેલ પર જીવલેણ હુમલો કરનાર માથાભારે ઈસમોની ધરપકડ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
આપનો પરિચય?
નમસ્કાર, વંદે માતરમ, ભારત માતા કી જય, ગૌ માતા કી જય. મારું નામ છે હિતેશગીરી ગોસ્વામી. આજે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, સનાતની સેના, આઝાદ ચેરિટેબલ ટ્રસ્ટ, ગૌરક્ષકો દ્વારા વિભિન્ન સંસ્થાઓના માધ્યમથી, પદાધિકારીઓ દ્વારા આજે સુરત કલેક્ટર મહોદયને અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. આવેદનપત્ર આપવાનું એકમાત્ર કારણ કે ગઈ 10 તારીખે રાત્રે 10 વાગે જે ઘટના સુરત જિલ્લાના ઝંખવાવ ગામે થઈ, કસાઈઓ દ્વારા, 50-60 કસાઈઓ દ્વારા જય પટેલ નાગરાજ એટલે કે હિન્દુ હૃદય સમ્રાટ કે જે ગૌરક્ષક છે, તેઓને ઘાતકી રીતે એના ઉપર હુમલો કરવામાં આવ્યો, જાનથી મારી નાખવાની કોશિશ કરવામાં આવી. પોલીસ પ્રશાસનનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ કે પોલીસ પ્રશાસન દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી અને જય નાગરાજને ત્યાંથી સુરક્ષિત રીતે કાઢી લેવામાં આવ્યા. પણ આ પ્રકારની કૃત્યો, આ પ્રકારની હિંસા ક્યાં સુધી સહન કરવામાં આવશે? સુરતની અંદર સુરતની શાંતિ ડોળાવવા માટેનું, વિકસિત સુરતનું ભંડોળ કરવા માટેનું જે આ કૃત્ય કસાઈઓ અને વિધર્મીઓ દ્વારા જે ચલાવવામાં આવી રહ્યું છે એ ક્યારે પણ ચલાવી લેવામાં ન આવે. મારું નિવેદન છે, આજના કલેક્ટર મહોદયશ્રીને અમે એક નિવેદન કરીએ છીએ કે જે કસાઈઓ દ્વારા જે આ કાર્ય કરવામાં આવ્યું છે તેમને સખ્તથી સખ્ત કાર્યવાહી કરવી જોઈએ. કાર્યવાહીની સાથોસાથ અમને એવો પણ સમાચાર મળ્યા છે કે જે જગ્યા ઉપર એ લોકો રહે છે એ સરકારી જગ્યા છે અને કબજો કરેલી જગ્યા છે, તો એને તાત્કાલિક ધોરણે હવે અહીંયા સુરક્ષિત રહેવા માટે આ લોકો ઉપર એક્શન લેવા માટે ખૂબ જ જરૂરી છે. આપણે જાણીએ છીએ કે કઠોરમાં પણ એક ઘટના ઘટેલી, મૌલવીઓના તાર પાકિસ્તાન સુધી લાગેલા, 1-1 કરોડનું ઇનામ શરત અંશે જુદા એવા ઉપદેશ રાણા તથા નુપુર શર્મા અને હૈદરાબાદ ટાઈગર રાજાસિંહ ઉપર એમના તરફથી ઇનામ મૂકવામાં આવેલું. તો આ રીતે હિન્દુ જે હૃદય સમ્રાટ, હિન્દુ માટે કામ કરતા, ગૌરક્ષો જે કામ કરતા, આવા વ્યક્તિઓ ઉપર ટાર્ગેટ બનાવી અને જે કાર્ય કરવાનું જે કામ કરે છે એ કદાપી સહન કરવામાં નહીં આવે. અમારો એક જ નારો છે કે અબ્દુલ કલામ બનીને રહેશો તો સર ઉપર બી બેઠાવીશું, અબ્દુલ કલામ બનીને રહેશો તો માથા ઉપર બેઠાવીશું, જો કસાબ બનવાની કોશિશ કરીશો તો ફાંસીએ લટકાવી દઈશું. વંદે માતરમ, ભારત માતા કી જય.